આજે આપણે સર્વ એક સદગત આત્માને શાંતિનું દાન આપવા માટે ભેગા થયા છીએ. તો ત્રણ મિનિટ આપણા મનને શાંત કરી પ્રભુ પિતા પરમાત્માને આપણે પ્રાર્થના કરીએ કે સદગત આત્મા જ્યાં પણ છે, ભગવાન એ દિવ્ય આત્માને ખૂબ શાંતિ આપે. તો ત્રણ મિનિટ અહીંયા સુંદર મજાનું ગીત વાગશે. મનને એકદમ શાંત કરી પ્રભુને આપણે પ્રાર્થના કરીએ કે સદગત આત્માને ખૂબ શાંતિ આપે. અહીંયા જે પરિવાર હતો એના કરતાં પણ સારો પરિવાર જ્યાં બીજો જન્મ લે એને ત્યાં મળે. અહીંયા જે સુખ હતું એના કરતાં પણ વધારે સુખ એને એ પરિવારની અંદર મળે, એવી દિલથી આપણે ભગવાનને પ્રાર્થના કરીએ.
प्रभु का ध्यान कीजिए, प्रभु का ध्यान कीजिए। प्रेम से बस दो घड़ी प्रभु का ध्यान कीजिए, अपनी आत्मा को शांति से भर लीजिए, शांति से भर लीजिए। मानव जीवन में जैसे सत्संग का ज्ञान जरूरी है, कर्म से पहले प्यारे प्रभु का बैठना जरूरी है। अपने दिल के दामन को आनंद से भर लीजिए, आनंद से भर लीजिए, प्रेम से बस दो घड़ी। जीवन की अनमोल घड़ी यूं ही बीत ना जाए कहीं। मायावी जंजीरें मुझको आकर्षित कर पाए नहीं। दीप जला ज्ञान का मन को रोशन कीजिए, मन को रोशन कीजिए। प्रेम से बस दो घड़ी प्रभु का ध्यान कीजिए। अपनी आत्मा को शांति से भर लीजिए, शांति से भर लीजिए, प्रेम से बस दो घड़ी।
ઓમ શાંતિ. જેમ કહેવાય છે, સમય એક વહેતી નદી છે, જેના એક કાંઠે જન્મ અને બીજા કાંઠે મૃત્યુ છે. વચ્ચે જે વહી રહ્યું છે આપણું જીવન છે. આજે દરેક મનુષ્યના જીવનમાં બે બે વાતો તો આવતી જ હોય છે, જેમ સુખ દુઃખ, તડકો છાંયો, નિંદા સ્તુતિ, માન અપમાન, જય પરાજય, જે વાતનો સ્વીકાર આપણે કરવો પડે છે. જે જીવનનું સત્ય છે કે જેનો જન્મ છે એનું મૃત્યુ નક્કી જ છે. જેવી રીતે આપણે જોઈએ છીએ કે બગીચાની અંદર ખૂબ સુંદર ફૂલ ખીલેલા હોય છે, તો એ ખીલેલા ફૂલને જોઈને તો આપણને ખુશી થાય છે. એ વાત પણ નક્કી છે કે જે ફૂલ ખીલ્યા છે એક દિવસ જરૂર કરમાય છે. જે જીવનનું સત્ય છે કે જેનો જન્મ છે એનું મૃત્યુ નક્કી જ છે. સૂર્ય ઉગે છે તો ઉગતા સૂરજને આપણે આનંદથી વધાવી લઈએ છીએ. એ વાત પણ નક્કી છે કે જે સૂર્ય ઉગ્યો છે એ સાંજ પડતાની સાથે આથમે છે, તો એ ઢળતી સંધ્યાનો પણ આપણે આનંદ માણીએ છીએ. જે વાત નક્કી થયેલી છે જેનો આપણે સ્વીકાર કરીને ચાલતા રહીએ છીએ. જ્યારે કોઈના ઘરે બાળકનો જન્મ થાય તો જન્મની તો આપણે ખુશી મનાવીએ, પણ કોઈના મૃત્યુની વાત સાંભળીએ તો તો શું થાય છે? રડાઈ જાય છે, હે ને? દુઃખવશ, લાગણીવશ, હે ને, આંખોમાં આંસુ આવી જાય છે. એ વાત પણ સ્વાભાવિક છે કે જેની સાથે આપણે વર્ષોથી રહેતા હોઈએ અને એ વ્યક્તિ જ્યારે આપણી વચ્ચેથી વિદાય લે છે ત્યારે એ વિદાયનું દુઃખ આપણને જરૂર થાય છે. પણ કોઈના ગયા પછી આપણે એની પાછળ રડીએ, દુઃખી થઈએ, આંસુ વહાવીએ તો ક્યારેય આપણે એ આત્માને શાંતિ આપી શકતા નથી. જેમ આપણે બાર તેર દિવસ સુધી સદગત આત્માની પાછળ વિધિ કરીએ છીએ, આપણું શું માનવું છે?
કે આત્મા સુધી પહોંચે તો આત્માની સદગતિ થાય. હવે આપણે કરેલી વિધિ, આપણે કરેલું દાન પુણ્ય એ સદગત આત્મા સુધી જો પહોંચતો હોય તો આપણે એની પાછળ રડીએ, દુઃખી થઈએ, આંસુ વહાવીએ, તો શું એ દુઃખના આંસુ એ આત્મા સુધી નહીં પહોંચતા હોય? આપણે કરેલી વિધિ એના સુધી પહોંચે તો આપણે એની પાછળ રડીને દુઃખી થઈએ તો શું એ દુઃખના આંસુ એ આત્મા સુધી નહીં પહોંચતા હોય? જરૂર પહોંચે છે. માટે જ કોઈના ગયા પછી પાછળથી રડવાની કે દુઃખી થવાની જરૂર નથી, પણ આપણા મનને શાંત કરી પ્રભુ પિતા પરમાત્માને આપણે પ્રાર્થના કરીએ કે સદગત આત્મા જ્યાં પણ છે, ભગવાન એ દિવ્ય આત્માને ખૂબ શાંતિ આપે. આપણા બધાની ફરજ છે કે શાંત ચિત્તે પરમાત્માને યાદ કરી એ પરમાત્મા પાસેથી શાંતિ અને શક્તિ પ્રાપ્ત કરી એ સદગત આત્માને શાંતિનું દાન આપીએ. આપણા બધા વચ્ચેથી એને પ્યારથી વિદાય આપીએ, જેથી એ આત્મા પોતાનું નવું જીવન પ્રાપ્ત કરી શકે. પણ આજે દુનિયાની અંદર આપણે જોઈ રહ્યા છીએ કે મનુષ્ય કોઈનાથી નથી ડરતો. ડરે છે? નહીં. સૌથી મોટો જો ડર હોય તો એ શેનો છે? મૃત્યુનો ડર. આજે પોતાના મૃત્યુથી ડરે છે. સગા સંબંધીઓની મૃત્યુની વાત સાંભળશે તો દુખી થઈ જશે, રડવા લાગશે. આપણે રડીને શાંત થઈ જશું, પણ જે ગયેલી આત્મા છે એની પાછળ આપણે દુખી થઈને રડીએ છીએ, એને આપણા જેવું શરીર નથી, એ સૂક્ષ્મ શરીરે છે. બાર તેર દિવસ સુધી સદગત આત્મા આસપાસ રહીને જુએ છે કે શું થઈ રહ્યું છે. આપણે રડીએ તો એ જોવે છે કે નહીં? હવે એને આપણને દુખી થઈને દુખી થતા જોઈ અને એ આત્માને પણ દુઃખ થાય છે, પણ એને કોઈ શાંતવન આપવા વાળું છે નહીં, કારણ કે આપણને દેખાતા નથી. આપણને બધા છાના રાખે છે, એને કોઈ છાનું રાખવા વાળું નથી. તો આપણે શું કરવાનું? રડવાનું કે નહીં રડવાનું? હે ને? આપણા બધાની ફરજ ફરજ શું છે? એ આત્માને શાંતિનું દાન આપીએ, જેથી એ આત્મા પોતાનું બીજું શરીર ધારણ કરી શકે. આપણે બધા એના આપણા એના મોહના બંધનમાંથી મુક્ત કરીએ. જ્યાં સુધી આપણે એને પકડી રાખશું, આપણે રડ્યા કરશું, એને યાદ કરી કરીને રડ્યા કરશું, તો એ આત્માને બીજું નવું શરીર લેવામાં તકલીફ થશે.
એ જઈ નહીં શકે, બીજા પરિવારને સ્વીકાર નહીં કરી શકે, કારણ કે આ પરિવાર એને ખેંચી રહ્યો છે, એટલે એ પરિવારમાં એ જઈ શકતા નથી. તમારે બહાર ગામ જવું હોય, તમારા છોકરાઓ તમને જવા ન દેતા હોય, તમારા છોકરાને તમારે સાથે લઈ જવાના નથી, તો તમે જઈ શકો? નહીં. જઈ શકો? ન જઈ શકો. બસ એ જ રીતે આપણા આપણી પાસેથી વિદાય લઈને જે ગયેલી આત્મા છે, અત્યારે ભલે વૃદ્ધ છે તો બધા ભૂલી પણ જશું કે એને જવાની ઉંમર હતી, પણ આજે નાની નાની ઉંમરના શરીર છોડી દે છે, જેની પાછળ આપણને વધારે એના માટે લાગણી હોય છે, મોહ હોય છે. તો હવે એને નવું શરીર લેવું છે. આ શરીરમાંથી તો એ આત્મા મુક્ત થઈ ગઈ, હવે એને નવા શરીરમાં જવું છે. તો આપણે એને શું કરીએ છીએ? ખેંચી, રડી રડીને, એને યાદ કરી કરીને, હવે તમે જતા રહ્યા, હવે અમારું શું થશે? આ શું છે? સ્વાર્થ. તમે ગયા, હવે અમારું કોણ? તમે જતા રહ્યા, હવે અમારું શું થશે? આ આપણે સ્વાર્થ ખાતર રડી રડી અને એ આત્માને નવું જીવન નથી આપી શકતા. આપણે વિદાય આપીએ, પ્યારથી વિદાય આપીએ, રડીને વિદાય ના આપીએ, પરમાત્માની યાદથી એ સદગત આત્માને વિદાય આપીએ, જેથી એ આત્મા પોતાનું નવું શરીર ધારણ કરી શકે. પણ આજે મોટામાં મોટો ભય શેનો છે? મૃત્યુનો ભય છે. આજે મૃત્યુના ભયના અનેક પ્રકારના કારણો છે. જો એ કારણોનું નિવારણ આપણને મળી જાય તો ક્યારેય આપણને મૃત્યુનો ડર નહીં લાગે. સૌથી પહેલું કારણ આપણે સમજીએ મૃત્યુના ભયનું કે મૃત્યુ એટલે શું? આપણે શું સમજી લીધું? મૃત્યુ એટલે જીવનનો પૂર્ણ વિરામ, બસ હવે એનાથી આગળ કંઈ જ એવું સમજીને બેસી ગયા ને કે મૃત્યુ એટલે પૂરું, હવે કંઈ નહીં થાય. બીજું એક કારણ છે કે મનુષ્ય જીવનભર જે માલ મિલકત ધન સંપત્તિ બધું ભેગું કરે છે, જ્યારે અંત સમય આવે છે ત્યારે એ માલ મિલકત ધન સંપત્તિ છોડી જવાનો પણ ડર લાગે છે કે મારું ભેગું કરેલો મારે અહીંયા મૂકીને કેમ જવું? અને એક કારણ જીવનકાળ દરમિયાન જે અનેક સગા સંબંધીઓની મોહ માયાજાળમાં આપણે એટલા બધા ફસાઈ જઈએ કે જ્યારે જવાનો સમય આવે ત્યારે એકલા જવાનું દુઃખ લાગે છે કે મારે આ મારા સગા સંબંધીઓ, આ મારા બધાને છોડીને કેમ જવું? અને એક કારણ છે કે મનુષ્ય જીવનભર જે પણ કર્મ કરે છે એ કર્મ અંત સમયે ફિલ્મના રૂપે સામે આવે છે, આમ સામે દેખાય છે. અને એ વિચારીને પણ મનુષ્ય દુઃખી થાય છે કે હવે મારા આગળના જન્મમાં શું થશે. આ એક એક કારણનું આપણે નિવારણ સમજી લઈએ તો ક્યારેય આપણને મૃત્યુનો ડર નહીં લાગે. સૌથી પહેલા કારણ આપણે સમજીએ, મૃત્યુ એટલે શું? આપણે શું સમજીને બેઠા છીએ? મૃત્યુ એટલે જીવનનો પૂર્ણ વિરામ. હવે એનાથી આગળ બીજું કંઈ જ નહીં. પણ મૃત્યુ એ જીવનનો પૂર્ણ વિરામ નથી, એક નવા જીવનની શરૂઆત છે. આ એક શરીર રૂપી વસ્ત્ર બદલવાની પ્રક્રિયા છે, જેને આપણે નામ આપ્યું મૃત્યુ. ખરેખર મૃત્યુ કોનું થાય છે એ આપણે સમજવાનું છે. આજે દિવસ દરમિયાન આપણે બે શબ્દનો વારંવાર ઉપયોગ કરીએ છીએ, એક હું અને બીજું મારું. કેટલી વખત બોલીએ છીએ દિવસમાં? ચાલીસ થી પચાસ વખત આપણે બોલતા હશું, હું હું, મારું મારું. હવે આપણે આ હું કોના માટે કહીએ છીએ અને મારું એટલે કોનું? સમજવા જેવી વાત છે ને? હું અને મારું કોણ અને કોનું? આપણે શું કહીએ? ફલાણા ભાઈ જતા રહ્યા, હવે એને કાઢવાના છે. કોણ જતું રહ્યું, કોને કાઢવાના છે? આ કોણ, આ હું અને મારું કોણ અને કોનું? આવા અનેક પ્રશ્ન આપણને મૂંઝવી રહ્યા છે. આપણે એમ કહીએ છીએ કે આંખો જુએ, આ કાન સાંભળે, આ મુખ બોલે છે, આ મારા હાથ છે, આ મારા પગ છે. ક્યારેય આપણે એવું નથી કહેતા કે હું હાથ છું, હું પગ છું. બોલીએ છીએ? નહીં. આ મારા હાથ છે તો આ મારું ધરાવનાર કોણ? હું કોણ છું? મારું એટલે કોનું? આવા પ્રશ્ન આપણી સામે છે ને. આંખો જુએ છે, મુખ બોલે છે, કાન સાંભળે છે, તો આપણી સામે મૃતદેહ છે. એને પણ બે કાન છે, એને પણ મુખ છે, એને પણ બે હાથ છે, એને પણ બે આંખો છે. શું એ જોઈ શકે છે? સાંભળી શકે? બોલી શકે? તો એ કાન દ્વારા સાંભળનાર, એ મુખ દ્વારા બોલનાર, એ આંખ દ્વારા જોનાર એ કોઈક અલગ છે, જેને આપણે હું કહીએ છીએ. એ હું કોણ છું? હું આ શરીરને ચલાવનાર એક ચૈતન્ય શક્તિ, અજર અમર અવિનાશી આત્મા છું. આ મારું શરીર છે, આ મારું શરીર છે અને હું આ શરીરને ચલાવનાર એક ચૈતન્ય શક્તિ આત્મા છું. જો હું આત્મા શરીરની અંદર નથી તો આ મારું શરીર ચાલી શકતું નથી, જોઈ શકતું નથી, બોલી શકતું નથી.